અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12, જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે ઓસી બીએની અંદર અભ્યાસ કરી રહ્યા છીએ, જેનું પ્રકરણ નંબર 9 નાણાકીય બજાર. તો મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ડિપોઝિટરી સંસ્થાઓની સેવાઓ, પણ ડિપોઝિટરી સંસ્થાઓ જે છે એ રોકાણકારો અને ગ્રાહકોને અથવા તો કંપનીઓને કેવા કેવા પ્રકારની સેવાઓ પૂરી પાડે અથવા તો ડિપોઝિટરીના કાર્યો, તો ડિપોઝિટરી સંસ્થા કયા કયા કાર્યો કરે. આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર ભારતની બે ડિપોઝિટરી વિશે અભ્યાસ કરીને આવ્યા હતા. એક છે સીડીએસએલ અને બીજી છે એનએસડીએલ. તો ડિપોઝિટરી સંસ્થાનું પહેલું જ કાર્ય આવે છે કે ભાઈ ડીમટીરિયલાઇઝેશન અને રીમટીરિયલાઇઝેશન. રીમટીરિયલાઇઝેશન એટલે ભૌતિક સ્વરૂપ અને ડીમટીરિયલાઇઝેશન એટલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ. અહીંયા મેં તમને આ એક એનિમેશન વિડીયો ઉદાહરણ બતાવું છું. આ જે શેર સર્ટિફિકેટ છે એ રીમટીરિયલાઇઝેશન એટલે કે ભૌતિક સ્વરૂપનું છે અને એ કમ્પ્યુટરની સ્ક્રીનમાં હમાઈ જાય છે, એટલે એનું ભૌતિક સ્વરૂપના અસ્તિત્વનો અંત આવે છે અને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ટ્રાન્સફર થાય છે, તેને ડીમટીરિયલાઇઝેશન કહેવાય. તો ડીમટીરિયલાઇઝેશન એટલે કે રોકાણકારોની ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓને ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જાળવવાનું કાર્ય એટલે ડીમટીરિયલાઇઝેશન. તો ડીમેટ ખાતાની અંદર આ ડીમટીરિયલાઇઝેશનનું ટૂંકું નામ છે ડીમેટ. ડીમેટ એટલે ડીમટીરિયલાઇઝેશન. આપણે બેંકમાં જેમ સેવિંગ એકાઉન્ટ હોય, ફિક્સ ડિપોઝિટનું એકાઉન્ટ હોય, એમ તમે બેંકમાં પણ ડીમેટ એકાઉન્ટ ખોલાવી શકો છો અને આ ડિપોઝિટરી સંસ્થા એના પાર્ટિસિપેટન્ટ પાસે પણ તમે ડીમેટ એકાઉન્ટ ખોલાવી શકો છો. તો આપણા આ ડીમેટ ખાતામાં જામીનગીરીઓની જાળવણી થતી હોવાથી જામીનગીરીઓ નષ્ટ થવાને ભય નથી, જામીનગીરીઓ ચોરાઈ જવાનો ભય રહેતો નથી. કારણ કે ભૌતિક સ્વરૂપની જામીનગીરી હોય તો એ અમુક સમયે કાગળ છે એ ફાટી જાય, સડી જાય અથવા નુકસાન થાય અથવા તો ચોરાઈ જાય. જ્યારે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે એની જાળવણી થતી હોવાથી આ બધા જોખમો છે એ દૂર થાય. તો ડીમેટ સ્વરૂપની એટલે કે ડીમટીરિયલાઇઝેશન સ્વરૂપની જામીનગીરીઓનું રોકાણકારની ઈચ્છા મુજબ જો એને ભૌતિક સ્વરૂપમાં રૂપાંતર કરવું હોય, એટલે કે એને ફિઝિકલી સ્વરૂપ, કાગળ સ્વરૂપે, ઝેરોક્સ સ્વરૂપે એને જોતું હોય તો એ પણ થઈ શકે. આમ ડીમટીરિયલાઇઝેશનની સેવા આપણને ડિપોઝિટરી સંસ્થા કે ભૌતિક સ્વરૂપનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપનું ભૌતિક સ્વરૂપમાં, એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ એ ડીમટીરિયલાઇઝેશન અને ભૌતિક જેને સ્પર્શી શકાય, જેને આપણે અનુભવી શકીએ, એને રીમટીરિયલાઇઝેશન કહેવાય. દાખલા તરીકે માની લો તમે ટેક્સ્ટ બુકમાંથી ભણો છો, બીએની ચોપડીમાંથી, આ રીમટીરિયલાઇઝેશન છે. હું અહીંયા જે આ વિડીયો લેક્ચર તમને ભણાવું છું એ ડીમટીરિયલાઇઝેશન છે, આખું ઇલેક્ટ્રોનિક સ્વરૂપ છે. આ વિડીયો તમારે 5 વર્ષે, 10 વર્ષે જ્યારે યુટ્યુબમાંથી જોતો હોય તો ત્યારે તમને પરત મળી શકે, જ્યારે ઓલી પાઠ્યપુસ્તકની આયુષ્ય એટલું બધું હોતું નથી, કારણ કે એની જાળવણી, એની સાચવણી, આ બધું મુશ્કેલ બનતું હોય છે. ત્યારબાદ આવે છે જામીનગીરીઓના ઓછા ખર્ચે અને સરળ ફેરબદલી. તો ડિપોઝિટરી સેવાઓને કારણે કાગળ કામકાજ, એટલે કે કાગળ ઉપરનું જે પેપર વર્ક થતું હતું, આ પેપર વર્ક ઘટ્યું, કારણ કે ભૌતિક એટલે કે રીમટીરિયલાઇઝેશન હોય તો પેપર વર્ક કરવું પડે અને જામીનગીરીઓની ફેરબદલી ઝડપી બની. તો ભૌતિક શેરની ફેરબદલીના પ્રશ્નો 2 માર્ક્સમાં કે 1 માર્ક્સમાં સવાલ પૂછાય કે ભાઈ રીમટીરિયલાઇઝેશનની અંદર કેવા કેવા પ્રશ્નો જોવા મળતા? તો કે રીમટીરિયલાઇઝેશનમાં બનાવટી ફેરબદલી થાય, ખામીયુક્ત બેડ ડિલિવરી થાય, કારણ કે બીજાના શેર બીજાના નામે વયા જાય, બીજાના કોઈના નામના શેર બનાવીને માર્કેટમાં વેચવામાં આવે. તો આવા જે પ્રશ્નો હતા એ ડિપોઝિટરી સંસ્થાને કારણે ડીમટીરિયલાઇઝેશન સેવામાં નષ્ટ થઈ ગયા. તો ડિપોઝિટરી માત્ર એક શેરનો વેપાર પણ કરવો હોય તો એક શેરનો વેપાર પણ શક્ય બનાવે, જ્યારે રીમટીરિયલાઇઝેશનમાં આવું શક્ય હતું નહીં. તો રોકાણકારોનો દલાલી ખર્ચ ઘટ્યો, ત્યારબાદ ટપાલ ખર્ચ ઘટ્યો, કુરિયર ખર્ચ ઘટ્યો, સ્ટેમ્પ ડ્યુટી ઘટી, આ બધા જ ફાયદા થયા. તો આવા બધા ડીમટીરિયલાઇઝેશનને કારણે રોકાણકારોને ફાયદા પણ જોવા મળે છે. ત્યારબાદ જોઈએ સોદાની ઝડપી પતાવટ. તો શેર બજારની અંદર જામીનગીરીઓના સોદાની પતાવટ વિવિધ પક્ષકારો વચ્ચે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ કે પદ્ધતિથી કરવામાં આવે છે, એટલે ઝડપથી જે લેવડ દેવડ કરવી હોય શેરની, ડિબેન્ચરની, જામીનગીરીની, તો એ ઝડપથી થઈ શકે છે. તો ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ એટલે કે એના જે દલાલ હોય અથવા તો એના સભ્ય હોય, આ ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ જામીનગીરીઓની ફેરબદલી ઝડપથી કરે છે. જો ભૌતિક સ્વરૂપના શેર હોય તો આપણે અહીંથી કુરિયર કરવી ને એને મળે અથવા તો સમયસર ન મળે, જ્યારે એમાં તો સ્ક્રીન બેઝ આધારિત જ છે, એટલે ઝડપથી એની લેવડ દેવડ થઈ શકે છે.
સોદાની પતાવટ થતાં જામીનગીરી અથવા તો રોકડ તરત જ જમા મળી જતી હોવાથી રોકાણકારે કંપની સાથે પત્ર વ્યવહાર કરવાની કોઈ જરૂર રહેતી નથી. જો જામીનગીરી રોકાણકારે ખરીદી હોય તો એના ખાતામાંથી પૈસા કટ થઈ જાય અને એના ખાતામાં, ડીમેટ ખાતામાં જે જામીનગીરી ખરીદી હોય એની સંખ્યા જમા થઈ જાય. એવી જ રીતે જો રોકાણકારે જામીનગીરી વેચી હોય તો એના ખાતામાંથી જામીનગીરીની સંખ્યા ઘટી જાય અને એની સામે એને રોકડ જે મળવાનું હોય તરત જ એના ખાતામાં જમા થઈ જાય. ગ્રાહકના ખાતામાં એન્ટ્રી, તો ઇલેક્ટ્રોનિક સ્વરૂપથી અથવા ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી રોકાણકારના એકાઉન્ટમાં બોનસ શેર મળતા હોય તો બોનસ શેર, હકના શેર અથવા તો જાહેર ભરણા દ્વારા મળેલા શેરની એન્ટ્રી કરવામાં આવે છે. ટૂંકમાં ડીમેટ ખાતાની અંદર ગ્રાહક તરફથી જે કાંઈ વ્યવહારો થાય એ તમામ વ્યવહારોની નોંધ, ખરીદ્યા હોય તો ખરીદીની, વેચ્યા હોય તો વેચાણની, આ તમામ નોંધ એના ખાતામાં એન્ટ્રી સ્વરૂપે થાય છે. ત્યારબાદ જામીનગીરીઓ ગીરો મૂકવાની સગવડ. ગીરો મૂકવી એટલે જામીનગીરીઓ ક્યાંય આપણે ગીરવે મૂકવી હોય અને એની સામેથી આપણે કોઈ પણ પ્રકારનું ધિરાણ કે લોન લેવી હોય તો એ લોન લેવા કે ધિરાણ લેવા માટે આપણને સરળતા રહે છે. તો જામીનગીરીઓ ગીરવે મૂકીને લોન લેવાની થાય તો લોન લેવાની સગવડ પણ ડીમેટ ખાતાની અંદર ઉપલબ્ધ છે. ખાતું બંધ કરવું હોય અથવા તો ખાતું સ્થગિત કરવું હોય તો આવી સગવડ પણ આપણને ડિપોઝિટરી સંસ્થાઓ દ્વારા ડીમેટ ખાતાની અંદર પ્રાપ્ત થાય. જેમ કે લાંબા સમય માટે આપણે વિદેશ જવાનું હોય તો સ્વાભાવિક છે આપણે અહીંયા વ્યવહાર બંધ કરવો હોય અથવા તો થોડા સમય સુધી આપણે ખાતું સ્થગિત એટલે કે આપણે ખાતું બંધ રાખવું હોય અને પછી આપણે ભવિષ્યમાં જરૂરિયાત થાય તો પછી ભવિષ્યમાં જરૂરિયાત મુજબ ખાતું આપણે બંધ પણ કરી શકીએ અને એની જરૂરિયાત પ્રમાણે આપણે ખાતું શરૂ પણ કરી શકીએ. આમ ખાતું બંધ કરવું હોય તો બંધ કરવાની, ખાતું શરૂ કરવું હોય તો શરૂ કરવાની, અને આપણે ખાતાને જો થોડો સમય માટે સ્થગિત કરવું હોય, હોલ્ડ કરવું હોય તો હોલ્ડ કરવાની સેવા પણ ડિપોઝિટરી સંસ્થા દ્વારા આપણને મળે છે. ત્યારબાદ માહિતીની નોંધ અને સંગ્રહ. તો ડીમેટ ખાતાની અંદર જામીનગીરી અંગે થયેલા તમામ વ્યવહારોની નોંધ થાય છે. તેમજ જ્યારે આ માહિતી જોઈએ ત્યારે આપણને મળી રહે તે રીતે તેનો સંગ્રહ ડીમેટ ખાતાની અંદર કરવામાં આવે. પણ જો ભૌતિક સ્વરૂપે એની માહિતીની નોંધ થતી હોય તો અમુક સમય પછી એ માહિતી આપણી નષ્ટ થઈ જાય. રોકાણકાર અને પતાવટ ગૃહ વચ્ચે કડીરૂપ.
તો શેર બજારમાં કરવામાં આવેલા જામીનગીરીઓના વ્યવહારો અને સોદાની પતાવટમાં રોકાણકારો અને પતાવટ ગૃહો, જેને આપણે ક્લિયરિંગ હાઉસ કહીએ છીએ, તો આ બંને વચ્ચે કડીરૂપ સેવા ડિપોઝિટરી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. માની લો કે હું રોકાણકાર છું, મેં કોઈ કંપનીના શેર ખરીદ્યા, તો હું ખરીદવા માંગુ એટલે હું બાયર અને સામેવાળી કંપની સેલર, એટલે મેં બાય કર્યા, કંપનીએ સેલ કર્યા. હવે મારે મારા ખાતામાં પડેલી જામીનગીરીઓ છે એનું વેચાણ કરવું છે, તો હું સેલર થાઉં અને સામેવાળી વ્યક્તિ બાયર થાય. તો આવી રીતે રોકાણકાર અને પતાવટ ગૃહ, જેને આપણે ક્લિયરિંગ હાઉસ કહેવી, આ બંને વચ્ચે એટલે ક્લિયરિંગ હાઉસની સેવા તરીકે ડિપોઝિટરી પોતાની સેવા આપે કંપની અને રોકાણકાર. અને ઇન્ટરનેટ દ્વારા સેવાઓ, તો ભાઈ આ ડિપોઝિટરીની સંપૂર્ણ સેવા ગ્રાહકને તેના ખાતાની છેલ્લામાં છેલ્લી માહિતી મળી રહે તે માટે ઇન્ટરનેટ દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે. ડિપોઝિટરી તેના ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ દ્વારા રોકાણકારોને આવી સેવા વ્યાજબી ભાવે પૂરી પાડે છે. આપણે આગળ જોઈને આવ્યા, ડિપોઝિટરી સંસ્થા કોઈ ફી નથી લેતી, પણ ડિપોઝિટરીના જે સભ્યો હોય, એના જે પાર્ટિસિપેટન્ટ હોય, એ લોકો સેવા આપવા બદલ ફી વસૂલ કરતા હોય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11 12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.